હરીભાઈ, એ હરીભાઈ,
હા હા,
ચાલ્યા રે
અલ્યા અક્કડ બક્કડ બંબે બો અસી નબ્બે પૂરા સો.
હરીભાઈ,
તમે તો ઘડીક રહીને આવો.
આટલી ઘણા મને હોગાયો ચમ? હા, જલ્દી મંત્ર ચમ ના બોલ્યા તમે?
નક્કી કરતો તો ગાયબ થયો નહીં થયો?
એટલે હું મજાક કરતો તો. ચકરી છું હું, ચકરી છું.
ના
ફૂમતા કાકા ચઈ ગયા? ફૂમતા કાકા, ફૂમતા કાકા,
આર્યા
તો જોલ્યા ડાબડી મુઠો.
ફૂમતા કાકા,
અલ્યા
ફૂમતા કાકા. નહીં ભૂપતજી, નહીં. ફૂમતા કાકા, હાથ ચાલાકી ના કરો. તમને જે શક્તિ આલી છે એનો ખોટો દુરુપયોગ ના કરો. ફૂમતા કાકા, ફૂમતા કાકા આઈ જો.
આઈ જો અમે દેખાઈ દો, આઈ દો.
અકડ બેકડ બંબે બસ નબે પૂરે છો.
અલ્યા બક્કડ
કેમ આમ કરી?
પૈસા ભુવા હંગાત મજાક કરવાની? આ હું મજાક કરું છું?
મજાક તો કરી.
હા, લઈ રહ્યો વિદ્યા પાછી લઈ રહ્યો બે હોય કાણ.
ના
બેહી તો બે જણા વિદ્યા પાછી લઈ લેવી છે.
ચમ ના રે ના
પૈસા ભુવાને શક્તિ આલવાની તાકાત છે નહીં તો વિદ્યા પાછી ખેંચી લેવાની તાકાત છે. ઓવે, તમે દુનિયા માટે ગાયબ થઈ કે હો, બાકી આ પૈસા ભુવા માટે નહીં. તમારા માટે મારે એક જ રાત બગાડવી પડશે. એક રાતમાં એવી વિધિ કર્યો નહીં કે તમે પૈસા ભુવા આગળ નહીં પણ આ દુનિયાથી ગાયબ થઈ જાઓ.
હે
હવે આવી ભૂલ કરશો?
ના.
હવે તમે છે નહીં ફરી એકવાર મને ગાયબ થઈને બતાવો.
ફેરથી
હા, ફેરથી.
અકડ બેકડ બંબે બસ નબે પૂરે છો.
અક્કડ બક્કડ બંબે બો અસી નબ્બે પૂરે છો.
હરીભાઈ, ફૂમતા કાકા, તમારો અવાજ મને નહીં સંભળાતો, પણ મારો અવાજ તમને સંભળાતો હોય તો તમે વાપરી લેજો.
હા હા સંભળાય છે, બોલો.
મારી વાત સાંભળો કે આ શક્તિનો તમે દુરુપયોગ ના કરતા. હું તમને હજુ એક વાર કહું છું,
દુરુપયોગ થાય.
બરોબર?
દુરુપયોગ જ કરવો છે ને, પેલો તને ભમાવો છે લ્યા.
ભૂપતજી,
હા
ઓય
મન લાગે મેં હોય ને એક એક વેટાડી ને એટલે હવે હાર્યા ગાયબ થઈને ઓયથી ઉપડી ગયા.
આ રહ્યા હોય છે, આ રહ્યા.
મને ખબર છે.
બંધ
અરે ના ઉભા રે, હવે જે જોતું તું એ મળી ગયું એટલે નાહી જ કોઈથી.
બૂટ પહેરો.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, પૈસા ભુવાને આપણે કોઈ કરવાનું નહીં. ચમ કેજો, એને બધી વિદ્યા આવડે છે, એ હારી શક્તિ પાછી ખેંચી લે હે.
હરીભાઈ પણ પોણી માથા ઉપર થઈને નીકળી જાય ની એટલે છે ની પૈસાનું ના વપરાય, કોઈનું ના વપરાય.
અરે હાલ તો એમ,
અને એમાં પેલા મોટા માથાડા ઉપર તો મને રીસ જ.
અરે તમે હમજતા ચમ નહીં? હાલ વાભરવું પડશે ભૂમતા કાકા. અત્યારે ખાલી હરખમાં ને હરખમાં ઘેર જઈને નૂંધી જો. કાલે હવારે વાત, કાલે હવારે બેંકમાં બૂમ પડાવવાની છે, પૈસા લૂંટવાના છે આપણે.
ન્યા ઘેર જઈને ઊંઘવાનું નહીં હરીભાઈ.
ચમ
તમે ભૂલી ગયા આપણા જૂના દુશ્મનની દુશ્મની ભૂલી ગયા તમે.
ઈ વળી ચિયો દુશ્મન?
લેબડો યાદ કરો, લેબડો, આપણો લેબડો અને આપણો ઝઘડો તો ઉપરથી આવીને બે બે થાપો વેટાડી ગયા હતા.
યાદ આવી ગયું ભૂમતા કાકા, યાદ આવી ગયું મને. ઈ થાપની રીત તો મને આજ સુધી ઓલવણી નહીં.
એ રાય મોણસને હાથે પજે કરવાનો છે. હાલ એને બહુ પાવર છે, બે તો બંગલા કર્યા છે અને રૂપિયાનો એને કોઈ પાર નહીં, એટલે બધા રૂપિયા લઈ લેવાના છે અને એની દિવાળી ફેલ કરવાની છે.
ભૂમતા કાકા, એના ઘરમાં ખાલી એક જ વસ્તુ રાખવાની છે.
હે હે
શું? વાટલું. ભીખ માંગવા માટે વાટલું તો જોવા કે.
બસ બસ,
હેડો તાર હવારી વાત હવે.
હવારે નહીં હરીભાઈ, મારા શરીરમાં તાકાત તર તર બોલી રહી છે, એટલે હવે બદલો તો અત્યારે જ વાળો છે.
એવું છે એમ તો પેરો સંપલ અને હેડો.
હમ બસ તારી પેલો ડાયલોગ બોલજો, હાલ શીખવાડીને જાય
ચિયો હાલ તો ગાયબ છે આપણે,
એ હોય નહીં.
તમને યાદ નહીં?
ઓલા પોલા આપણે દેખાતા ને એટલે.
અલ્યા યાદ રાખજો, યાદ રાખજો, ને કોક દાડો મોહનગાથ નહીં હોય ઈ દાડો તમે કેવી રીતે ગાયબ થાઓ કેજો.
ઓહો વાત સાચી. હવે સમય આપણે નહીં કાઢો ને, હેડો.
હેડો ભૂમતા કાકા, એક દોનનો પેલો ડાયલોગ બોલી અને પેલા આવી જાઓ, હોમે આવી જાઓ.
ઓય અકડ બંબડ બંબે બો અસી ને બે પૂરે સો
અક્કડ બક્કડ બંબે બો અસી નબ્બે પૂરે સો.
આઈ ગયા.
ભૂમતા કાકા, આ તો જોડે કે આપણે બદલું લેવા હેડ્યા છે, બરાબર?
હે હે
પણ કાલે હવારે આપણે આપણું બદલું નહીં લેવાનું. લ્યા કનું બદલું લેવાનું છે?
કનું
હે? તેતરા ડોહાનું અને કાતરા ડોહાનું.
અલા કાતરા જવાનું ને તેતરા ડોહાનું બદલું લેવાનું છે. જે જેટલા અહીંયાની હોમે પડ્યા છે ને એના ભૂકા કાઢવાના છે.
ભૂમતા કાકા, આપણા ડોહાનું અપમાન કર્યું છે ને, ખરેખર પતાળમાં પહેરી જાહી કે આકાશમાં હંતાઈ જાહી, ઈયન તો ની મેલા ની મેલા ની મેલા. અક્કડ બક્કડ બંબે બો અસી નબ્બે પૂરે સો.
અકડ બંબડ બંબે બો એસી ને બે પૂરે છો.
ભૂમતા કાકા, આપણા દુશ્મનનું ઘર આવી ગયું.
હે આયુ આ તો ખોલો યાર.
એ ભૂમતા કાકા, આપણે બે જણા ગાયબ છે, બરાબર?
હે
આ ચમ જ્યાં જ્યાં આપણે ઝોપો ખોલ્યો, ઝોપાનો અવાજ આવ્યો, અવાજ ઓપડી અને અરે જ્યાં જ્યાં સી.
ઓવે આપણે આપણું કામ કરો, ઓય લૂંટવાનું કરો
ભૂમતા કાકા, ઓય ઝોપો વાખવા દો, આપણે ઓયનું ઘર સાફ કરી નાખે, તિજોરી તોડવાની છે, પેટી તોડવાની છે. ભૂમતા કાકા, ઘરની એક વસ્તુ બાકી નહીં રાખવાની.
અને ઘર આખું સાફ કરવાનું છે.
હા, આ જો કી હળો મારીને ઊંઘી ગયા છે, તારું મારતો તો વંજોર આવે છે.
પણ આજ લૂંટી લેવાના છે.
એટલે આ તારી આ વાતમાં મને કોઈ સમજાતું નહીં. અરે ચોરી કરવા આયા છી કે પછી કોઈ મજાક કરે છે? પણ ચોરી કરવા આયા હોય તો હું એના હોમે હતો. હોમે કોઈ સમજાતું નહીં. કશો વાંધો નહીં, હવે વાનું રહસ્ય હવારે ખબર પડશે. એ મફુજી, હેડજો ફટાફટ માર ઘેર.
શું છે વળી તમારા ઘેર અત્યારે વહેલા વહેલા?
અરે મફુજી, તો તમે ઈકણ આવશો તાણી તમને ખબર પડશે. હેડજો.
હા જા બેહો, ચા પીવો.
ચા નહીં પીવી હાલમાં, ચાય નહીં ઉતરે.
એટલે કોઈ મોદું થયું છે?
ના ના મફુજી, મોદું નહીં થયું, પણ વાત એવી બની જાય છે કે તમારે વિશ્વાસ ના થાય.
વળી શું શું વાત એવી બની છે? કો
અરે મફુજી, તમે મારા ઘેર આવશો ને તાણી તમને ખબર પડશે કે અરે માણસો આવા નીકળ્યા.
માણસો છે?
ઓય
ઓહો હો, લ્યો હેડો. ઓહો, વાને બતાડવા લાયક તમારું ઘર બતાડવા લાયક?
ના ના મફુજી, બલ્લુન તો વૈકલ મેં ઉભો રાખ્યો તો કે કોઈ અળો ના ખોલે.
એટલે માં કોઈ ભરેલું છે?
ઓવે ઓવે, મેન વિલન તો અંદર છે. હવે ખબર પડશે તમને.
ઓ ભરતજી, કોણ છે અંદર?
હવે તને હાલ ખબર પડશે.
ફૂમતા કાકા, મેં નતું કીધું હવે કમાલ ખુલશે.
આ બહાર આવો
આ તો ફૂમતો કાકો હરીભા.
એટલે આ તારી ગાય બધાને દેખાડા જેવી રીતે.
અરે ભાઈ, દેખાય કેમ ગયા?
એ હરીભાઈ, શું છે બધું?
તો મફુજી, હવે ખબર પડશે. બરોબર,
આવું
એ બલ્લુ મને ખબર નહીં શું છે.
ફૂમતા કાકા, મહેરબાની કરીને તમારું મોઢું બંધ રાખજો હો.
હે,
પૈસા ભોવાની, તાંત્રિકની કે વિદ્યાની કોઈ વાત હોય ના કરતા. તમે જો બચવું હોય તો હું કહું એટલું જ કરજો હો.
ઓહો,
આ જો
એટલે સોઈટો શું છે યાર?
સોર નહીં, અભી સોર નહીં.
હા, સબૂત તમારા હાથમાં છે અને તમે કહો છો કે સોર નહીં?
એટલે મારી નજર ના હોમે આયા, હું જોઈ રહ્યો તો તો એના ઘરમાં ચોરી કરવા બેઠા.
ચોર નહીં, એની જ વાત, એની જ વાત મેન છે તારી.
અરે અરે હા, શની મેન છે લે, શની મેન છે લે.
માર ખાધા મરી જાય.
હા ભરતજી, ભરતજી, હું સમજાવું છું, હું સમજાવું છું.
એટલે શું ધૂળ સમજાવો છો? ભલા આદમી શરમ આવે છે કે નહીં આવતી? કોમ ધંધો કરતે જોર આવે છે? કોકની ઘરમાં ચોરીઓ કરવા માંડ્યા છો?
અરે બાપુજી, મારી વાત સાંભળશો તો તમે મને શાબાશી આપશો.
તારી વાત શું વાપરું?
પાંચસો ની યાર ડાયરેક્ટ
આ આ, ચી રીતના હું શાબાશી આલું?
કશો વાંધો નહીં.
ચી રીતની મારા સાબુથી?
અરે મારે કોઈ વાત કરવી નહીં. આ મને તમે તાર પોલીસ સ્ટેશન મેં હેડો હેડો હેડો.
મારી નાખ. પણ
મારી વાત ના સાંભળો, મારી વાત સાંભળી હોત ને તો ખરેખર શાબાશી આલો બાપુજી.
લઈ લો, લઈ લો, અહીંથી લઈ લો.
હા, શાબાશી પોલીસ વાળા આલ છે. હવે બૈડા તમારા તોડી નાખશે.
ઓ ભય નથી.
અરે હમાઈ નાખતા મને. હેડો પોલીસ સ્ટેશન હેડો તાણ.
હા
ઓય, જો અમારી વાત કહેવાનો એમાં હક નહીં આ ગામમાં.
હળો હળો, ઉતરો.
હક આલો છે. બે મિનિટ બંધ રહો. ભરતજી, તમે મને સમજાવો કે આખી હકીકત શું છે?
મફુજી, હકીકત તો કહે તો તમને નવાઈ લાગશે. હું વાયકણ રાતે ઊંઘ્યો તો આરા બે વાગ્યાના ગાળામાં આરા બે જણા આયા અને વાયને ઝોપો ખખડાયો એટલે હું ઊભો થયો. ઊભો થયો, વાયને ચોરીની વાયકણ વાત કરી. હું ચીડે ચીડે વાયકણ ગયો તોય મારા ઓછા એની વાત જ કરી ગયા આર્યા કે ભરતજીનું ઘર તો આજ ખાલી કરી દેવું છે. એમ કરીને આર્યા ઘરમાં ચોરી કરવા બેઠા અને મેં તો અળો વાસી કાઢ્યો.
તો તો પછી તમારી જ ભૂલ છે.
ચમ?
તમારા ભાઈ લાકડી નથી, તમારી વાઈસો નથી, તમે વાયન ભાળતા હતા, જોતા હતા, તો પછી ઢેસણ ભાજી ના ખબર.
અરે મફુજી, ઢેસણ શીરીક ભાગું, મારા હોમે વાયને ચોરીની વાત કરી છે એટલે મને એવું લાગ્યું કે અરે ચોરી કરવા આયા છે કે પછી મારી કોઈ પરીક્ષા લેવા આયા છે.
બોલો હવે, બહો હવે તમારે શું કહેવું છે? કહો હેડો હવે.
બોલો.
હા બોલો.
અરે બાપુજી, તમારામાં વાપરવાની તાકાત નહીં રે.
હા
અમે કેવા દુખશે તો
એવું છે?
શું કહેવાના તમે?
કહું?
હા બોલો.
અરે ભરતજી, અમે ચેક કરવા હતા કે અમારા ગામનો આગેવાન માણસ ચેટલો ચેતન છે. બાપુજી, અમે બે જણા રાતે આયા, આ ઝોપો ખોલ્યો, ઝોપાનો અવાજ આવ્યો, ભરતજી ઊભા થયા. અમે બેને ચોરીની વાત કરી. ભરતજી તોય ઊભા ઊભા વાપરે છે. અમને એમ ના કીધું કે એટલે તમે બે આટલી રાતે ચમાયા છો ભાઈ કર. એટલે બાપુજી, અમે ગયા અંદર ચોરી કરવા અને એને શું કર્યું?
હા
હળવાસી અને પછી ઊંચી ગયા.
એવું છે?
ઓવે
હા, એરી વાત મેં મોની.
હવે મારી વાત સાંભળો તમે.
હા
હું તમારા ઘેર ચોરી કરવા આવ્યો, તમે મને ભાળી ગયા છો, મારી પૂજા કરશો તમે?
હા, પાળી ગયા. ના ના, હોવે હોવે હોવે,
હા, મને પકડશો ને, મારશો ને, પોલીસ સ્ટેશન મેલી દેહો તો એ માર્યું ભરતજીએ કશું ના કર્યું.
વાત સાચી છે તમારી. કોક તમારાથી ભરતજી આ બધાય તમને ખબર છે કે અરે તમારી ઓશની નજરે ચોરી કરવા બેઠા છે, તો તમારે રાતે રાતે ઓય ભાજી નાખવા પડે.
ચમ? અરે મફુજી, ગોમના હતા એટલે નહીં બાજા અને મારા નજરો હોમે આર્યા ગયા એટલે મને એવું લાગ્યું કે વાયના મગજ જતા રહ્યા છે.
હા?
ઓય
ના બાપુજી ના, અમારા મગજ નહીં જતા રહ્યા, અમે મગજથી કોમ લીધું છે.
હમ
ઓ હરીબા, કોઈ મગજથી કોમ નહીં લીધું. હવે કોકની પરીક્ષા લેવા જાઓ ને તો ચિયો ભાજી નાખશે.
અમે બીજે ના જો ચોકઈ ગયા, હમજેના મોણા ના ગયા.
હમ ચાણી
સમજણા મોણા નહીં જે.
ઓએ
એટલે હવે જોઈ જતા નહીં.
અલ્યા ભાઈ, આ તો પરીક્ષા કરવા હતા અમારા આખો દાડી પરીક્ષા.
આવે પરીક્ષા ના કરતા મૂર્ખો મરી જાઓ, લેવા દેવા વગરના. તમને શરમ આવે છે કે નહીં આવતી? આ નોના હુની વાત નહીં.
પટી ગયું,
જો મફુજી, બલ્લુ, ભરતજી, અમે પરીક્ષા કરતા હતા બરાબર, ચોરી કરવા નતા આયા. આવી વાત ગમો હો ના કરતા હતા. ખેજી વેજી ચોર સાબિત થઈ જા અમે.
એટલે આર્યો આઈડિયા તમારા મગજમાં આવ્યો છે એવી રીતના પરીક્ષા?
અરે બાપુજી, રાતે બે જણા બેઠા હતા, ટાઈમ પાસ કરતા હતા અને મગજમાં અસુબાનો આઈડિયા આવ્યો તે હેડી નીકળ્યા ચોરી કરવા.
એ બધી જગ્યાએ ભરતજી નહીં મળે, આવા આઈડિયા ના વાપરતા.
ઓય
આ તે આજથી આર્યો આઈડિયા બંધ
આવું ના કરો, આવું ના કરો.
નહીં થાય. આ ઠેસ મારું
લ્યો
પટી ગયું, પટી ગયું.
પટી ગયું છે.
ફૂમતા આકા મરવાન ધંધા ખોલ્યા તમે.
અરે તો
મજૂરી કરો, રાતના મજૂરી જતા રહો. આવી રીતના તમારે ટાઈમ પાસ ના થતો હોય તો તાણે
હવે આ હેડે હવે મજૂરી આવે
અરે કશું કરવાની જરૂર નહીં.
પાવડા લ્યો.
આજ કાળી ચૌદશ છે ને, રાતના ભૂત જાતવા જતા રહો. જો ભૂવો હંગાય તમારે બીજું કોઈ ના કરાય, ચોરી ના કરાય, એનું કરાય.
અલ્યા ભૂતે નાહી જાય હોય વાળે નહીં. આ ભૂતથી વધારે શું છે એનામાં? હે શું છે તાણે?
એટલે અમે ભૂત છે.
તમારી શકલો તો જો ભૂતકરથી ભૂંડી છે.
પટી ગયું.
જો હેડો ઉપડો હવે.
પેલું ખેસ મેકલાઈ દેજો.
નેકળવાન કરો, નેકળવાન કરો હજી.
હેડો ભરતજી, હું જઉં.
હારું હો બાપુજી, હેડો ચા મેલો હેડજો.
હા હવે ત્યાં મારા ઘેર જઈને પીઓ. પેલી અધૂરી પડી છે કેટલીમાં ગરમ કરીને પીઓ. તમે તાર તમારા ઘેર મેલીને પીજો.
અરે તેમાં જ કહું છું.
નહીં પીવી.
એટલે આ તારી આ તો બધાય બગડ્યા.
અલ્યા હો છો રોવો છો લ્યા?
અરે ભાઈ રોઉં છું ખરેખર.
ચપ.
તમે ભગવાનના માણસ છો. તમે આવી સ્ટોરી ના બનાવી હોત, આવી કહાની ના બનાવી હોત ને તો ખરેખર આપણે છે ને જેલમાં પડ્યા હોત આ ટાઈમે.
અરે ગુમદા આગા, આ તો મારું બેટું મને ખબર નહીં પડતી. સંકટ સમય છે કે મારું મગજ ચી રીતનું કોમ આવવા માંડે છે.
બચી ગયા, બચી, નકર તો ખરેખર પથારી ફરી જતા.
ગુમદા આગા, આપણે તો બચી ગયા છે, પણ હવે પેલો પશુ ભુવો નહીં બચે લ્યા.
હે
એનો આપણો વીસ હજાર નો કલર કરી ગયો છે, આપણે બકાઈ ગયો છે.
હરીભાઈ, આપણે આનું નામ લઈ લેવાનું હતું, મફુજીના આગળ નામ લઈ લેવાનું હતું.
એટલે પશા ભુવાનું નામ આપણે લઈ લીધું હોત તો આપણે બચી જતા.
હવે શું થાય?
અરે પશા ભુવાની પહેલા તો આપણે બે જણા જેલમાં પડ્યા હોત.
કેમ
આપણે કેવી વિદ્યા શીખવા ગયા હતા? હે સમજતા કેમ નહીં તમે?
હરીભાઈ, પડે વિદ્યામાં કેમ આવું છું?
હેડો પછા ના ઈ હેડો તમે.
હરીભાઈ, આ વિદ્યામાં મને થાય ને એક વાત જ ડાઉટ પડે.
હા ઈ વાતે
કદાચ છે ને આપણે ગાયબ હોય અને આપણે પેલો ડાયલોગ બોલ્યા હોય તો પછી શું ગાયબમાંથી બહાર આવતા રહો એવું હોય તો?
ના ફૂમતા કાકા ના, મને મને નહીં આવતું હવે તો.
ના, આપણે ચેક તો કરીએ. અત્યારે તો આપણે જુઓ દુનિયાની હોમે છે, બરાબર છે?
હા,
ફેરથી આપણે ડાયલોગ બોલ્યા અને કદાચ ગાયબ થઈ ગયા તો
આ તો કશો વાંધો નહીં, હેડો વેમ કાઢી નાખ.
સારું. અકબર અકબર બંગે ગો અસી નબ્બે પૂરે છો.
અલ્યા ડાબરી મુડા, અક્કર બક્કર બંબે બો અસી નબ્બે પૂરે છો.
અકબર બબર બંબે ગો અસી નબ્બે પૂરે છો.
હું તો ગાયબ થઈ ગયો.
એ મામા,
એ ડાબડી મુઢા, જોઈ વિચારી બોલજે ને કે ઊંધા હાથની મેલ્યો ના તો ઊંધું થઈ પડે હમણાં.
એ એમ નહીં વાત.
એ રહ્યો મામા નતા કહેતા, મહાન માણસ કહેવા ગયા તા, આપણે જીભ લપસાઈ ગઈ.
હવે બંધ થાકી તું એ બકાયા વગર. હા,
ચાલ યાર, હેડ નેકળ હતા, મગજ કંટાળેલું છે હમણે. થોડો હમણે રોડો હમણે માથામાં હમણે ફોડી નાખો હમણે, વધી જા ને હમણે.
અલ્યા જા નકે હમણાં ભાગ. ઓ તારી, એક તો હેચે વેચે મારું નોમ પાડવાનું અને ઉપરથી તું મને ભાજી નાખે લે.
ભમાયો હો, ભમાયો ભમાયો
અરે ભાઈ આગળ હેડો લે. હા
એના બદલે નહીં કંટાળ્યો તું, તેરી કાઢવા જશે.
ભમાયો.
શાંતિ રાજકી
હા, અરે હાથાના છૂટા હોય ને તો તમારા ઘેર આટલા બધા ભારે તરના થઈ ગયા તમે ગમો લે.
એને ખબર નહીં હાથન છૂટો છું.
હા,
હેડો હેડો હેડો.
જો તાણી ખબર પડે તમને હમણાં.
નહીં લડવું, જા
ડાબડી મુઢા હેડો ઠીક
લડ, જા ઘેર જઈને લડ.
આવજો.
ચાલ લે.
જતો કર્યો.
વેમ નીકળી ગઈ, કલર થઈ ગયો. પૈસા બુવા જોડે જાવું છે, પૈસા પાછા લેવા છે તો ડાબડી મુઠા હેડ હવે.
લ્યો ભૂપતજી પાંચ હજાર.
અરે પછા પાંચસો રૂપિયા લાયકી.
ભૂપતજી બરોબર છે હવે.
અલ્યા પાંચસો લાયકી ભાઈ,
લ્યો બાસ્કુજી હજાર તમારા.
અરે હે પૈસા બુવા,
લા પાંચસો રૂપિયા.
હા,
તું આકાશવાણી નો પૂજારી નહીં, તું પૈસાનો પૂજારી છે.
કેમ પૈસાનો પૂજારી એટલે?
એટલે તારું આવડું મોટું કામ કર્યું અને તું હજાર રૂપિયા આલીને ઉભો રહ્યો તો શરમ આવવા લાગી રે?
હવે બાસ્કુજી મારી વાત સાંભળો, એક બે મિનિટ એક્ટિંગ કરવાના કોઈ પાંચ પાંચ હજાર રૂપિયા ના હોય તાણે. અને આ તો કેટલાનું કામ થયું છે? વીસ હજાર જ મળ્યા છે.
એટલે મેં એક્ટિંગ કરી તને તાણે વીસ હજાર રૂપિયા મળ્યા ને. મેં એક્ટિંગ ના કરી હોત તો, ફૂમતાલજી તાર જોડે ના મેલ્યા હોત તો
એમ તો આ પાછો ફૂમતાડજી જોડે નતો થઈ કેતો.
આ તે જાવું તું તારે.
હા તો ધોત, આ તો તમને દિવાળી કરાવવા પૈસા નતા એટલે વળી કીધું હજાર રૂપિયા કમોય.
પૈસા બીજા હજાર રૂપિયા આલો અને આજ પછી તારું કોમ થાય નહીં.
બાસ્કુજી મારી વાત સાંભળો, આજ છે કાળી ચૌદશ અને આજ આવા નવા બે મૂર્ખા અને મૂર્ખા પકડી લાવો એટલે તમને છે નહીં પાંચ હજાર રૂપિયા મળી જાય. જો
બસ એડવાન્સમાં બે હજાર રૂપિયા હાલ.
બાસ્કુજી જો ને યાર અત્યારે
ના, એડવાન્સમાં બે હજાર રૂપિયા હાલ તો તારું કોમ થાય ને કોમ નહીં થાય.
બાસ્કુજી વીસ હજાર રૂપિયા લીધા છે ને અમારું મન જોવાના છે. બે ચકરીઓ હતા એક નંબર ના.
અલ્યા બે હજાર બે લાખ રૂપિયા અને ઇનામ આલ, ઇનામ.
એકી કોણ ચકરી હતા? હમ
પશા ભુવાની ગરદન ઉપર હાથ નાખો છો, વિચાર કરજો હો.
તું બંધ થાય ને કે તારા ભૂકા કાઢી નાખો લે. બેઠો ને બેઠો ભમાયો વાત કરે છે તે સમજે છે શું લે તું? હે
રી સડીન સડીન
કલર કલર ચમકર્યો મારો, કલર ચમકર્યો તે કેજે.
ભૂપતજી, તમે પાંચ હજાર સના આલ્યા, અમે પૈસા માર ખાવાના આલ્યા છે.
એટલે શું કરશે ભૂપતજી? શું કરશે લે?
એ શું કરશો લે તમે?
એ ભૂપતજી શું કરશે લે? એ ભૂપતજી ના ગભમથી હાથ કાઢી નાખું. હા,
હે
એવું છે એમ?
ઓય ઓય,
એટલે આ પશો ચકરી છે, ચકરી છે તમારા જોડે.
અલા ચકરી તો અમે છે તે અમન બનાયા ને અમે બની ગયા.
હા, એવું છે.
પૈસા કાઢ મારા, પૈસા કાઢ.
એ
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં લગી રે.
હાલ ને હાલ હમણાં વેકણ.
તું તો બંને થઈ જાય છે ને કે તને તો ખરેખર હોય ને ભમાવી લ્યા, વારે નહીં થાય.
એટલે પશા ભુવા તમે ભમાવશો.
ઓય
અલ્યા પશા ભુવાની આકાશવાણી જો ફૂમતા કાકા આવી ગઈ ને તો તમને બેન ભમાવશે.
શમો છે તારી આકાશવાણી? ઓમો છે, ઓમો છે.
એ અલ્યા તું એ ખોટો છે અને તારી આકાશવાણી ખોટી છે. એ બાસ્કુ, તું તો હાથમાં ખાલી લ્યા. તન તો નહીં મેલું, નહીં મેલું. હા,
એટલે આ હવે કેટલા દઈને મિલવાનું છે?
પૈસા લાય અમારા પાછા.
પૈસા ભુવા જોડે પૈસા આવે નહીં એટલે કોઈ દાડો પાછા ના આવે.
એવું છે એમ? આ તો કશો વાંધો નહીં, પોલીસ સ્ટેશન જવા માટે તૈયાર થઈ જાય.
હા,
હે અલ્યા તું વસ્તી બકાવે છે, અમે એફઆઈઆર ફળાવશે તારા નામની કે સાહેબ આવ્યો ને ભુવાના નામે કલંક છે, બધાનો કલર કરે છે, મેલી મેલી વિદ્યાઓ શીખવાડે છે અને કોઈ માણસ ગાયબ થતા નહીં.
હવે જો હેડો.
એ હરીભાઈ, હરીભાઈ, હું તમને વી વી અરે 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 પચાસ હજાર
ના પટી ગઈ વાત. અલા વીના તાળી આલી તો
અરે અરે પચાસ લાખે હાર્યો હરી હવે નહીં માને, તું પગ પકડે તો હાર્યો હરી હવે નહીં માને.
આલુ, પચાસ હજાર.
કેસ તો
હા
એ હરીભાઈ, દો ઉપડો, પેલા પોલીસ તમને જેલમાં પૂરશે.
હું કરીને રહે જોજે. કેમ ચમ લે ભાઈ, અમે કદે વિદ્યા શીખવાડવા ગયા હતા?
એટલે આ પશુ ભુવો ચકરી છે, ચકરી છે.
ઓવે ઓવે,
તમારા જોડે સબૂત છે?
અલ્યા અમે બે આખા સબૂતે શકે.
ના, પશા ભુવા જોડે સબૂત છે. જોવું છે?
શું છે?
તમને રાતે વાશો નથી મેકાઈ મેં.
એટલે શું કરે? દાગીના સોરવાના છે, બાળી નાખવાના છે, કોમલન બાળી નાખવાના છે. અલ્યા ડાબરી મુડા નવું બોલ કે મારું બોલેલું શું બોલે છે? દુશ્મનોને મારવાના છે, બંગલા બનાવવાના છે, મેળીઓ બનાવવાની.
હવે આમાં પશો ભુવો વિધિ કરે છે કે તમે બે જણા વિધિ કરો છો? પશો ભુવો કે ભૂપતજી ઓમો ફી ચોય?
આ તો અમારે બે જણાનું જ વિડીયો ઉતાર્યું છે, તારું ઉતાર્યું છે.
સડીન રી સડીન કોણી ના હોય એટલે કુવા પેર અને કોમ ના થાય એટલે ભુવા ઉપેર. રી સડે જ. બોલો, આ વિડીયો ડિલીટ મારવાના હવે પશા ભુવાન કેટલા આલશો તમે?
અલ્યા ભાઈ આમાં શું છે, મોબાઈલ છે તમારો, ડિલીટ મારજો રો તમે તાર કશો વાંધો નહીં, જાતા કર્યા દો હેડો.
એવું છે એમ?
ભૂપતજી,
અરે ભાઈ, એમ જતા નહીં થો.
ભૂપતજી, પીએસઆઈ ને ફોન લગાવો,
અરે
અરે
ફોન લગાવો કે બે મોટા મોટા તાંત્રિક હાથમાં આયા છે
હાલે
અરે
અને એ કાળી ચૌદશ ના દાડે.
પછી કોઈ ફોન નહીં લગાવો.
ગભેથી હાથ લઈ રો.
જોઈ જોઈને ગપે હાથ મેલ.
હવે પશો ભુવો છેલ્લે પાંચ પાંચ હજાર રૂપિયા લે હે વિડીયો ડિલીટ મારવાના, નકે આજીવન ની છૂટો. તમારી દિવાળી તો જેલમાં જાહે, પણ આવતી હોળી જેલમાં જાહે તમારી.
અલ્યા મને મોઢા મેલવા પૈસા નહીં ભાઈ. રાતે કને આલ્યા તા, ઓયાને આલ્યા તા, ઈ બાપડે રૂમ ભરાઈ દીધું, તારે પૈસા આલ્યા તા ને તમે લઈ ગયા કલર કરીને.
નહીં બીજા પૈસા.
તો પશા ભુવા સાતીનથી પકડ્યો, ભૂપતજી પર હાથ ઉપાડ્યો.
પટ્યું
માફી ભાઈ,
હા,
વતાઈ દીધી ઓકાત, ભૂલ થઈ ગઈ અમારી.
એ એમ ભૂલ ના થાય.
સમય હાથ જોડવો પડે ને ઉપાડવો પડે.
ઉપાડી લ્યો હાથ, ઉપાડી લ્યો.
હાલ જોડવાનો સમય છે.
આ તો પોત પોત હજાર રૂપિયા આલીને પછી હાથ જોડો.
અલ્યા પૈસા અમારા જોડે પૈસા નહીં.
અરે ભાઈ મારી વાત સાંભળો, આ વિડીયો ડિલીટ વાગશે નહીં. આ નાથી તમે બે માઈક આંગલીઓ આ પશા ભુવાના ગુલામ રહો. ઉપડો ભાઈથી, ઉપડો.
ઉભો રહો પૈસા. તમારા મોઢેથી કહો કે આજથી અમે પૈસા ભાઈના ગુલામ છે બે જણા.
એ પડ્યા
અલ્યા એ પેલા અંગ્રેજોનું રાજ હતું બરાબર. મારા કાકાએ કોઈ દાડો અંગ્રેજોનું નહીં માન્યું, એને કોઈ દાડો ગુલામ નહીં થયા, તો હું શેનો ગુલામ થઉં લ્યા?
અંગ્રેજો કદાચ થઈને હોત ને તો એ પશા ભુવાથી આઝાદી માજીને જતા રોત.
મરી મરી માજલી.
ભૂપતજી ફોન લગાવો પીએસઆઈ ને, હું ફટાફટ વોટ્સઅપ કરું વિડીયો અહીંયા.
અરે પંડ્યા,
ગુલામ
અમે પૈસા ભાઈ તમારા ગુલામ છો.
અમે પૈસા ભાઈના ગુલામ.
અમે પૈસા પૈ ગુલામ.
ઉપડો ઉપડો ભાઈથી.
ઉપડો વાયથી,
હરકી હવે
ઉપડો વાયથી. અલ્યા ડાબડીના બસ એ ધોપો આખો. એ
ભૂપતજી હવે આ તો આપણે કમ્પ્લીટ થઈ ગયું, પણ આજ છે કાળી ચૌદશ અને આજ રાત પડતે પડતે ગમે તે એક બે માણસો ફસાવા પડશે,
હા હમ હા, હવે બાસ્કુ તો હાલ અળવો પડ્યો છે, પણ કોઈક બીજો માણસ ગોતો અને એનો આપણે બીજા માણસો ગોત્યા લે.
ગોતવો પડશે, હવે ગોતવો પડશે.
અરે ભાઈ, હવે બાસ્કુ ના ઘેર જઈને બાસ્કુ ભમાવો છે.
હા,
એટલે બાસ્કુન ભમન કોઈ ફાયદો છે હવે?
આ વીસ હજાર રૂપિયા એના પાસેથી લેવાથી કેમ
ઓહો, તમે બાસ્કુના ઘેર જાહો અને કહેહો અને બાસ્કુ તમને વીસ હજાર રૂપિયા આલી દે એમ?
કેમ ના લે? ના ચમ આલે?
અરે ફૂમતા કા, આ બાસ્કુ કનો માણસ છે? આ પશા ભુવાનો. અરે એનો ગુરુ આવો છે તો એનો ચેલો ચેવો હશે? આ પશા ભુવાએ આપણું વિડીયો બનાવ્યું છે તો બાસ્કુ કોક તો આઈડિયા આપણા ઘેર લઈને આવ્યો છે કે
કોક તો સબૂત લઈ ગયો હશે કે.
તો તાણી
એ વાત તો સાચી છે. તો પછી હરીભાઈ, હવે છે ને એક જ રસ્તો છે.
કે આપણને બેને ખરાબ સપનું આવ્યું તું એ સમજીને બધું ભૂલી જાઓ.
ખરેખર ભૂમતા કાકા, આપણા હંગા જે બનાવ બન્યો છે ને એના ઉપરથી મારા કાકાની એક વાત મને યાદ આવી ગઈ કે બેટા હરી, હવેળું ખાઈને ઊંઘી જાવું અને મારી નાહી જાવું.
હે હે હે.
જો હું ખાઈને ઊંઘી ગયો હોત તો તમારી વાત ના વાપરત અને લાલચમાં ના આવત અને સુખ શાંતિ ઘેર પડી રોત.
હા, મારું SB HINDUSTANI. હા.